જાગતા રહેજો અને આ જે આમ આદમી પાર્ટીના લોકો છે એ તમને છેતરે નહીં તેનું ધ્યાન રાખજો. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જોડે ગાંઠિયા ખાનારો વ્યક્તિ gopal italia ઉપર જૂતું ફેંકે તેમાં વાંક કોનો?
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia પર જે જામનગરની જાહેર સભાની અંદર જૂતું ફેંકવાની ઘટના બની અને ત્યારબાદ આમ આદમી પાર્ટીના નેતાઓએ કોંગ્રેસના કાર્યકર હોવાના આરોપ લગાવ્યા અને આરોપ બાદ હવે કોંગ્રેસનું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસના નેતા પાર્થિવરાજ કઠવાડિયાએ સમગ્ર મામલે મૌન તોડીને જવાબ આપ્યો છે. આપના ધારાસભ્ય gopal italia પર જૂતું ફેંકવાનો એ મામલો કે જ્યાં હવે કોંગ્રેસ કાર્યકર્તાએ જૂતું ફેંક્યા હોવાના આરોપ એ આમ આદમી પાર્ટીના નેતાઓએ લગાવ્યા હતા. છત્રપાલસિંહે ઇટાલિયા પર જામનગરમાં એ જૂતું ફેંક્યું હતું. જૂતું ફેંકતાની સાથે જ કોંગ્રેસના નેતાએ હવે પાર્થિવરાજ કઠવાડિયાએ આમ આદમી પાર્ટીને આડે હાથ લેતા નિવેદન આપ્યું છે. આપના એમએલએ સાથે ગાંઠિયા ખાય અને જૂતું પણ આપના જ એમએલએને મારે અને નામ એ કોંગ્રેસના આપે છે. આપના એમએલએ સાથે જ દેખાય અને જૂતું ફેંકે એમાં વાંક કોનો એ સવાલ પાર્થિવરાજ કઠવાડિયા કરી રહ્યા છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટી એ ભાજપની બી ટીમ હોવાની વાત કરી રહ્યા છે. કોંગ્રેસના નેતાએ ગુજરાતની જનતાને એક અપીલ કરતા કહ્યું કે જાગતા રહેજો અને આમ આદમી પાર્ટીના નેતાએ તમને છેતરે નહીં તેનું ધ્યાન રાખતા રહેજો. આ પ્રકારનું સ્ટેટમેન્ટ કોંગ્રેસના નેતા પાર્થિવરાજ કઠવાડિયાએ આપ્યું છે. પાર્થિવરાજ કઠવાડિયાના નિવેદનને લઈને ફરી એકવાર ચર્ચાઓ શરૂ થઈ છે કે શું ખરેખર જૂતું ફેંકનાર એ આમ આદમી પાર્ટીના કોઈ સાગરીત અથવા આપના કોઈ કાર્યકર્તાના નજીકના છે? કેમ કે કોંગ્રેસના નેતા પાર્થિવરાજ કઠવાડિયાએ નિવેદન આપતા કહ્યું છે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવાની સાથે ગાંઠિયા ખાનાર વ્યક્તિ આમ આદમી પાર્ટીના જ ધારાસભ્ય gopal italia પર જૂતું ફેંકે અને નામ એ કોંગ્રેસનું આપે એમાં વાંક કોનો, તેને લઈને હવે સવાલો કોંગ્રેસે ઉઠાવ્યા છે. સૌથી પહેલા આમ આદમી પાર્ટીના નેતા આપના ધારાસભ્ય gopal italia પર જૂતું ફેંકાયા બાદ કોંગ્રેસના નેતા પાર્થિવરાજ કઠવાડિયાએ શું કહ્યું એ પહેલા સાંભળો.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જોડે ગાંઠિયા ખાનારો વ્યક્તિ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia ઉપર જૂતું ફેંકે તેમાં વાંક કોનો?
આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે એ આખું ગુજરાત અને આખું દેશ જાણે છે. જાગતા રહેજો અને આ જે આમ આદમી પાર્ટીના લોકો છે એ તમને છેતરે નહીં તેનું ધ્યાન રાખજો.
તો ગત મોડી રાત્રે જામનગર ટાઉન હોલ ખાતે બનેલી ઘટનામાં ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકાયું અને ત્યારબાદ સતત આરોપો લગાવતા આવવામાં આવ્યા કે જ્યાં ભાજપના કહેવાથી કોંગ્રેસે જૂતું ફેંક્યું. આ પ્રકારના આરોપ એ આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા લગાવવામાં આવ્યા. જો કે બીજી તરફ છત્રપાલસિંહે પોતાની વાતનો ખુલાસો કરતા એમ પણ કહ્યું હતું કે તેમણે પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાનો બદલો લીધો છે, પરંતુ હકીકત આ વાતની અંદર શું છે તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે અને સવાલો આપના નેતાની સામે કોંગ્રેસના નેતા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ પણ ઉઠાવ્યા છે કે આ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવાની સાથે ગાંઠિયા ખાતા ફોટા એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થાય, જૂતું પણ આપના જ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને મારવામાં આવે અને નામ એ કોંગ્રેસનું આવે, આપના જ નેતાઓને જૂતું મારવામાં આવે, આપના જ નેતાઓની સાથે ફોટા પણ દેખાય, તો આમાં વાંક કોનો તેને લઈને સવાલે પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ પૂછ્યો છે અને સાથે જ તેમણે સવાલ પૂછતા એમ પણ કહ્યું છે અને ગુજરાતની જનતાને અપીલ પણ કરી છે કે જાગતા રહેજો. આ એ આખી ઘટનાની અંદર શું હવે એ આખી બબાલની અંદર ક્યારે અને કયા નેતાના નામે શું ખુલાસાઓ થાય છે તેને હવે લઈને ચર્ચાનો વિષય છે. આખી આ ઘટનાની અંદર જે છત્રપાલસિંહ જાડેજાએ જૂતું ફેંક્યું એ હવે પોતાની વાત એ ખુલાસો એ કરશે કે કઈ રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે, કોના કહેવાથી આ માર્યું છે. ત્યારબાદ હવે એ સ્પષ્ટ થશે કે શું હકીકત છે. કેમ કે આમ આદમી પાર્ટીએ કોંગ્રેસની સામે આરોપ લગાવે છે, બીજી તરફ કોંગ્રેસ એ આપની સામે આરોપ લગાવે છે કે ભાજપની બી ટીમ બનીને આમ આદમી પાર્ટી કામ કરી રહી છે. કોંગ્રેસ એવું કહી રહી છે અને સામે પક્ષે આમ આદમી પાર્ટી એવું કહી રહી છે કે કોંગ્રેસ ભાજપની બી ટીમ બનીને કામ કરી રહ્યું છે. કોણ એ કોની બી ટીમ છે તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે અને તમામની વચ્ચે ગોપાલ ઇટાલિયા પરથી જાહેર મંચ ઉપર જ્યારે એ જૂતું ફેંકાય છે અને એ જૂતું ફેંકવાની વાતને લઈને હવે ફરી એકવાર સવાલો એ ઉઠી રહ્યા છે કે શું આ સ્ટન્ટ હતા કે શું આ કાવતરું હતું, કોના કહેવાથી અને કેમ ફેંકાયું તેને લઈને અનેક સવાલો છે. તેની વચ્ચે કોંગ્રેસે અનેક સવાલો ઊભા પણ કર્યા છે. હવે જોવાનું રહેશે કોંગ્રેસના કયા સવાલના જવાબ આમ આદમી પાર્ટી આપે છે.